હું નથી ગયો, અહીંયા બોલવા માંડે છે.
તો નથી ગયો તો અગાઉ હું કામ કે મને મારી નાખશે, મને ફાડી નાખશે, મને ફાડી નાખશે.
મનસુખભાઈ મારી લે, હજારો એવા દાખલા છે માણસોને વિજય બાપુએ માર્યા છે એવા.
ભાઈ દાખલાને ભૂલી જા ભાઈ, જો દાખલાને ભૂલી જા. અટાણે ભાઈ જે હિતેશ મહારાજ છે એને કીધું મનસુખભાઈ તમે એવું લાગે તો રૂબરૂ આવો.
હા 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 હા.
હા, તો પછી શું છે?
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, સતાધાર ધામની અંદર એક વિવાદ સર્જાયો છે, જેની અંદર મિત્રો અમુક સમાજના જે વ્યક્તિ છે કે જેમને એવું કહેવું છે કે અમને વિજય બાપુ ધંધો કરવા દેતા નથી, અમારી રેકડી ત્યાં ચલાવવા દેતા નથી. જેને લઈને મિત્રો મિલન બારોટ જે છે એ મનસુખભાઈ રાઠોડને ફોન કરે છે. મનસુખભાઈ રાઠોડ અને મિલન બારોટની વાતચીત દરમિયાન મનસુખ રાઠોડ આ સમગ્ર બાબતનું સમાધાન કરાવે છે, એ રીતનું રેકોર્ડિંગ હાલમાં વાયરલ થયું છે. જેની અંદર મિત્રો મિલન બારોટ તેમજ મનસુખભાઈ રાઠોડ અને વિજય બાપુ વિશે પણ જોરદાર ચર્ચા કરવામાં આવે છે. તો મિત્રો તમે પણ સાંભળો કે આ સમગ્ર ઘટના શું છે અને કેમ આનું સમાધાન થયું કે નથી થયું, એ અંગે મિત્રો આ રેકોર્ડિંગની અંદર સંપૂર્ણ ચર્ચા કરવામાં આવેલી છે. જો પહેલા મિત્રો ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી.
હવે એ આજે મહારાજ હતો ને એનો ફોન મારામાં આવી ગયો ભાઈ અમને કોઈ પ્રોબ્લેમ નથી અને જ્યાં જગ્યા જોતી હોય તો હવે કઈ વાંધો નથી ને?
હે
તારે જ્યાં જગ્યા રાખવી હોય એને કોઈ પ્રોબ્લેમ નથી, તો કે તને કઈ પ્રોબ્લેમ નથી ને હવે?
નહીં નહીં નહીં.
તો પછી આ બાબતમાં સમાધાન થઈ જાય, કરી નાખવું હોય ને?
પણ આપણે હજી કોઈની મુલાકાત તો નથી થઈ ને આપણે હજી?
મુલાકાત તારે જગ્યાની જોઈ છે, તારે કોઈ મુલાકાત કરવાની? તો રાજકારણ લગાડવું તારે?
નહીં નહીં.
તો પછી તો તને જે જગ્યા દે ને એનું રેકોર્ડિંગ છે મારી પાસે અને બધા પુરાવા છે.
હા.
પછી તારે હું ત્યાં નેતા ભેગા કરીને કઈ ભવાઈ કરવી છે?
નહીં નહીં નહીં.
તો પછી કહે ને કોઈ આવ્યા નથી ફલાણું નથી.
હા
હા,
હા, તો તમે કેમ જેમ તમે કહો એમ.
ના પણ તો ઈ આ જે ભાઈ આપણે શું નામ છે, હિતેશભાઈ, હિતેશભાઈ મહારાજને મેં ફોન કરી દીધો, કેમ કે જો જગ્યા બદનામ થાય અને તમારા ધંધા હાટું થઈ અને આપા ગીગાની આખી જગ્યા બદનામ થાય એવું કામ આપણે ન કરવું જોઈએ.
હા હા. નહીં નહીં, આપણે એને તો આપણો ધંધો મળી જાય મનસુખભાઈ.
બસ, તો એ તો ધંધો તો તમે ગમે ત્યાં કરી શકો, તને કોઈ બાપુ એને કોઈ ના અત્યારે પાડી નથી.
આપણે એને તો ગરવા જ નથી દેતા અહીંયા
તમે મુદ્દો કરવા કોણ કરવા નથી દેતું
બાપુ, આપણે એને ધંધા બાબત તો અહીંયા ગરવા જ નથી દેતા. મને ખુદને 2-3 વાર તગડેલો.
અત્યારે તને? હા પણ અત્યારે તને કોઈ ના પાડી છે?
અત્યારે એનો પાથરવા દે ને મનસુખભાઈ તો 100 નંબરની ગાડી મોકલે ઘેરે.
કેમ કરીને મોકલે?
એટલે ગમે એવી ખોટી અરજી કરે, હાલો અમારી યાર બાંધે છે
કોણ એમ કે
બાપુ ખુદ.
તારી માથે એવું કર્યું તું બાપુ કઈ?
હા, 2 વાર ગાડી મોકલી હતી.
કેદી મોકલી હતી?
એને લગભગ થયા 4-5 વર્ષ.
અત્યારની વાત કરે છે ને 5 વર્ષનું અટાણ ઊભું કરે છે એટલે
પણ મનસુખભાઈ એ માણસ જેટલા ડેન્જર છે,
તો આખી વાત સમજતો નથી. તો 5 વર્ષ સુધી તું ક્યાં ગયો તો?
પણ મારો પ્રયાસ ચાલુ જ છે, કરવા નથી દેતા.
એમ નો હાલે એમ. અત્યારે તમે ઈ છે ને મુદ્દા ઉપર આપણે વાત કરીએ, એનો મતલબ એવો નથી કે આપણે ગમે કરીએ કે ગમે એ હલાવાય.
હા
હા, તમે મુદ્દો સમજો. 5 વર્ષ સુધી તને 5 વર્ષના કેટલા દિવસો થાય?
હા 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 હા.
હે, 5 વર્ષ તને અચાનક તને માતાજી પૈણમાં આવી
ના ના, સાચું છે.
તો તને અત્યારે કોઈ હેરાન કર્યો હોય ને તો કરાય, બાકી ખોટા ખોટા ડીંડક ઊભા કરે એનો મતલબ હું?
તો પણ અત્યારે આપણે ધંધો આપણો ચાલુ કરાવી દઈ.
તો તું અટાણે ગયો તો ત્યાં કણે?
હું નથી ગયો, અહીંયા બોલવા મને છે.
તો નથી ગયો તો નથી ગયો તો અગાઉ હું કામ કે મને મારી નાખશે, મને ફાડી નાખશે, મને ફાડી નાખશે?
મનસુખભાઈ મારી લે, હજારો એવા દાખલા છે, માણસોને વિજય બાપુએ માર્યા છે એવા.
ભાઈ દાખલાને ભૂલી જા ભાઈ, જો દાખલાને ભૂલી જા. અટાણે ભાઈ જે હિતેશ મહારાજ છે એને કીધું મનસુખભાઈ તમે એવું લાગે તો રૂબરૂ આવો.
હા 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 હા, તો જેમ તમને યોગ લાગે મનસુખભાઈ, સમાજના 5 જણા આપણે ધંધો મારો ચાલુ કરાવી દે.
હા, તો પછી શું છે? જો મારી વાત સાંભળ, તારે તો મૂળ તો ત્યાં ઓલી રેકડી રાખીને વેચેસ કે શું કરીને વેચેસ?
હા, રેકડી રેકડી. હા
આ તો રેકડી રાખીને તને વેચો બાપુ નો કઈ કે, કેમ કે જગ્યા બદનામ થાય, એમાં પોલીસ આવે, બધું થાય, તો એને જગ્યાના અંદર વિવાદમાં પડે. તો આપણે ખાલી એક 5 રૂપિયાની બોપટી હાટું થઈને કે 5 રૂપિયાની ચૂંદડી હાટું થઈ અને આખા ધર્મને કલંક બે છે.
હા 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 હા
હા, મુદ્દો તો સમજે. આજે હું તો એમ કહું કે આવડો રહ્યો એ તો અહીંયા ફલાણું કરે છે, તું તો અહીંયા કરે જુગાર રમે, તો એનો મતલબ શું થયો?
હા, એનો મતલબ બોલો થયો. હા, ખરાબ.
તો પછી તમારે મૂળ તો તમારા બોપટીયું બંગડીયું વેચવાનું, ખાલી તમારું તો મૂળ તો તમારું કટલેરીનું કામ છે.
હા હા હા,
તો એના હાટું થઈ અને આખી સમાજને બીજી આખી જ્ઞાતિને કલંક બે એવું કામ કરવાની જરૂર શું છે?
નહીં, એવું આપણે નથી કરવું. આપણે આપણા પૂરતા, આપણા ધંધા પૂરતી જ વાત છે ખાલી.
હા બસ, તો એ બાપુ કરી દે, કેમ કે બાપુ છે એ સંત છે. સંત કોઈ દી સંતના મનમાં ઝેર ન હોય એને જ સંત કહેવાય, નકર તો બધા બાવા.
હા હા, સાચું છે.
હા, અને વિજય બાપુ તો સજ્જન માણસ છે, એમ કઈ હાવ નાખી દીધા જેવા થોડા.
હા, પણ તો આપણે એ જ વાત છે કે સજ્જન માણસ છે મનસુખભાઈ, તો આપણે આપણો ધંધો નાના માણસ છે અમે આપી દઈએ.
કાંઈ વાંધો નહીં, જો બાપુને હું રૂબરૂ મળ્યો, સાંભળ્યું હું ભાઈ, હું બાપુને રૂબરૂ મળ્યો નથી, પણ તું તારે એવું લાગે તો બાપુને મારું નામ દઈજે, એ મને ઓળખે છે.
હા હા હા
કેમ કે શામળદાસ બાપુ એમને ઓળખતા હોય, એટલે અમે સાધુ સંતો એમને ભજનની દુનિયામાં એકાબીજા ઓળખતા હોય,
હા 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 મનસુખભાઈ, ઓકે. હા હા
રૂબરૂ મળ્યા ન હોય, પણ તને કોઈ હા ના કરે, પણ ન્યા જઈને પાછો રાણો બની ન જતો.
હા હા હા,
હા, નકર પછી તને હવા કરી જાય. હું તો ઓડિયા વાયરલ કરું તો ઓડિયા ફોડિયાનું કઈ આવે નહીં હો.
નહીં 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 નહીં
હા, પોલીસ આવે ટે ટે થાય ને બધું લઈને જયા જાય.
નહીં નહીં, તમે બાપુ વાળા વાત કઈ મનસુખભાઈ કરશો પછી હું જાઉં.
હું તો આખી વાત સમજતો નથી, અત્યારે તારે નથી જવાનું, એવું લાગશે તો હું ત્યાં ચક્કર મારી જાય અને શાંતિથી, કેમ કે હમણાં છે ને આવો વિવાદ થયો હોય તો 2-5 દી જાળવી જાય, પછી તારી રીતે આપણે ભાઈ આપણા હિતેશભાઈ બ્રાહ્મણ હારે એની હારે વાત કરી અને જ્યાં ક્યાંય આપણને કોઈને નડે નહીં, નો નડે એમ હોય એ જગ્યાએ રાખવાનું, જેથી કરીને પાછો વિવાદ ન થાય.
હા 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 હા, ન થાય મનસુખભાઈ, બરાબર બરાબર, ઓકે.
હો હા, એટલે પછી આપણે હું જો અમારે જેને તું ફોન કરતો એને વીડિયો વાયરલ થાય, પણ એનાથી જગ્યા બદનામ થાય.
હા, એ તમારી વાત રેડી છે. હા
શું થાય?
હા હા, બરાબર છે.
હા, અત્યારે આ ભાઈ કીધું કે મને કાંઈ પ્રોબ્લેમ નથી, એટલે અત્યારે હું સુખદ સમાધાનનો ઓડિયો હમણાં ચડાવું છું.
હા, ના, સુખદ સમાધાન નો ચડાવતા હમણાં. સમાધાન ક્યાં આપણે થયું છે હજી?
અરે અત્યારે તને જગ્યા દે છે એટલે સમાધાન, તો હજી તારે હું પોલીસ કેસ કરવો છે? પોલીસ કેસ તો ઈવડે એ કરશે.
ના, હજી આપણને જગ્યા ક્યાં દે છે, કોઈ નિમણૂક નથી થયું હજી.
તો એ આખી વાત સમજતા નથી, ત્યાં જગ્યા આપણા બાપની થોડી છે, એ માનવતાથી દેતા હોય.
ના ના, હમણાં સુખદ સમાધાન નો ચડાવતા.
તો તારે શું કરવું?
ના, હજી ક્યાં કોઈ ખબર છે હજી આપણને કોઈ ધંધાના સમાચાર નથી જો મગા.
તો તારે હું પૈસા લેવા છે એમ નહીં, તો તારે હું પૈસા લેવા છે?
નહીં નહીં નહીં
હા, તો હું મને ખબર નથી હું તારું કઈ સ્વાગત કરે ન્યા?
હજી તો મારો ધંધો ચાલુ થઈ જાય, મને કે અહીંયા બોલ.
હોય કે મારો ધંધો, તારા ધંધો તો તારે કરો ને, કઈ વિજય બાપુ વેચવાનો આવે
નહીં નહીં, હમણાં ન તો અમે ચડાવતા.
તો હું તો હમણાં ચડાવી દઉં છું ભાઈ, એવું નહીં હાલે. તને એવું તો તારી ડીંડક કરતો હોય તું કઈ આવી રીતે ગમે ફોન કરીને તું તારી રામલીલા હલાવતો એમ અમે હલાવીને લે. તું મને હજી સમજાવે, મને ગીવડાન માર્ગે ચડાવે.
નહીં નહીં નહીં, સુખદ સમાધાન. હજી તો આપણો ધંધો ચાલે, હજી તો આજ સવારમાં ઓડિયો ચડ્યો છે.
હું હમણાં હું તારે સડ્યો હોય એટલે ઓડિયો ચડાવીને તું હું બદનામ કરવા માટે થઈને આ કામ કરે તો તું કને ઓડિયો સડ્યો જ છે એટલે ઓડિયો ચડાવે, એટલે ઓડિયો ચડાવવાનો મતલબ હું?
નહીં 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 નહીં, એટલે ઓડિયો ચડાવવા ને હજી તો આપણે ધંધાનું કોઈ કીધું જ નથી.
એટલે તોય ધંધા, એટલે ધંધાનું હું તને ધંધો ન્યા કરાવવા આવડા આવડા એમ કહું
તો કપાય છે તો. હા હા,
એમ નહીં, ધંધો તને કરાવવા આવે આવડા, તારી બંગડીયું બપોટિયું સાધુ સંતો વેચવા આવે.
આપણો નંબર હતો ને જે આપણો નંબર કાયદેસર આપણે 1000 રૂપિયો ભાડું જે ઓફિસમાં ભર્યું ને મનસુખભાઈ.
હા, ઈ તને ભાઈ જો મારે ઈ માનવતાથી બધું થાય, બાકી તું કાંઈ ખોટા ડીંડક કરવા માંગતો એમ તને પ્રોત્સાહન ન મળે ભાઈ, ઈ ખોટી મેટર છે. તું અટાણે આમાં માં હું સમજી કહો તારી આખી મેટર, કેમ કે તું મને ગોળ ગોળ માર્ગ દોડાવે, ઈ ખોટી મેટર પડે નો હાલે, બરોબર?
નહીં નહીં નહીં, એ તમે વાતને નથી સમજી શકતા મનસુખભાઈ. નહીં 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 નહીં.
હા, નહીં નહીં, એટલે મેં તને કીધું ઓલો ભાઈ કહે છે.
આ લ્યો, ચાલુ રાખો.
હા
મનસુખભાઈ સુખદ સમાધાન કરી નાખીએ.
હાલો ભાઈ, હજી તો 8 વર્ષથી ધંધો અમારો હાવ બંધ કર્યો છે.
હા,
મને જગ્યામાં ભરવા નથી દેતા.
8 વર્ષ તમે 8 વર્ષથી ત્યાં વેચવા નથી જતા બેન. જો 8 વર્ષ તમે જતા નથી, તમે ક્યાં વેચતા હતા? નવા ગામ.
નવા ધામ બેહીએ છીએ પણ ત્યાં અમને ભરવા જ નથી દેતા.
તો નવા ગામ વેચતા હતા ને અટાણે હવે મારી ભાઈ એવી વાત ન હાલે ને બેન, આપણે 10 વર્ષથી ગમે ત્યાં ગમે એ કરતા હોય એ થોડું હાલે.
નહીં નહીં, અમે પૂછવા જઈએ અમને તગડી મેલે, મંદિરમાં ભરવા દે નહીં.
તો આખી વાત તમે પૂછવા તમારે ક્યાં પૂછવા કોણ, તમે કેને પૂછવા ગયા હતા?
વિજય બાપુનો ખુદ ને
હા, ક્યાંથી પૂછવા ગયા હતા?
એને 8 મહિના થયા.
8 મહિના પહેલાનું અટાણે કેમ તમે થઈ ગયું બધું?
તો પછી એમ બધા માણસોને બિલ્લાભાઈ ગીડાને મોકલ્યા હતા. અમે અમારા દુકાનવાળાને છે ને દરબાર, હે
ક્યાંથી મોકલ્યા હતા? ક્યાંથી મોકલ્યા હતા?
બિલ્લાભાઈને મોકલ્યા હતા. એને કે દિવસ એટલું થયું મિલન
હાલો દિલા ઉભા રહ્યો, ઉભા રહ્યો. હા, દિલાભાઈ મોકલ્યા ને દિલાભાઈ નંબર બોલો ને દિલાભાઈ નામ બોલો હમણાં તમે.
સાંભળો તો. એટલે દિલ્લાભાઈને શું કીધું કે ભાઈ કોઈની પટલાઈ લઈને આવવાનું નહીં હો કે અહીંયા.
કોણ કે?
એ બાપુએ દિલ્લાભાઈને મોટે એમ કીધું, ભાઈ મા દીકરો એકલા છે ને બાપુ ભરવા ગયો તો કે નહીં કે કોઈને એની પટલાઈ લઈને અહીંયા નહીં આવવાનું મારી પાસે. દિલ્લાભાઈને મોટે એમ કીધું. પછી મારું મિલન મોકલો તો એના ના પાડી. પછી ડોહા અમારી ભેગા હોનીના હતા, 2 વર્ષથી ઓફ થઈ.
પણ 2014 નું તમે બેન ખોટી મેટર ઊભી કરો માં 2014 નું અત્યારે તમને કોઈ ના પાડી નથી.
અરે અત્યારે ઘરવા જ નથી દેતા. હું તમે આમ બોલો છો ભાઈ?
પણ તમે આખી વાત સમજતા નથી, તમે તમારી દાદાગીરી કરતા હો.
ના, કાંઈ દાદાગીરી નથી અમારી. શેની અમે એકલા માણસ છે.
કોઈ બેન વાત સમજતા નથી એમ કહું.
ધંધો જ નથી કરવા દેતા. પછી ક્યાં વાત રહી કે અમારે દુકાન ભાડા વાળ્યું છે એકલું તમારે નહીં. મને તો પતરા કાઢીને હેલ્પફેલ બોલીને કાઢી મેલી છે 2017માં.
પણ 2017માં કેટલા વર્ષ થયા?
તે પછી તમે બધે જ્યાં અહીંયા બીજો ધંધો કરવા જાય. હે
2017માં કેટલા વર્ષ થયા?
2017 8 વર્ષથી, 8 વર્ષથી ધંધો બંધ કર્યો છે.
8 વર્ષ. 8 વર્ષમાં અટાણે તમને હુજ્યું
પણ અમારે તો ચાલુ જ છે વહીવટ, ના પાડે છે માણસો મોકલીએ એને.
હોય કે છે ના પાડે બેન, એમાં સાધુ સંતોની પાસે તમે દાદાગીરી કરીને જાઓ તમારું નો થાય. આ તમે બધું છે ને ના નહીં નહીં, તમે મુદ્દો સમજતા નથી બેન.
એટલે બાપા દાદાગીરી અમે કરી હોય તમને તમે કયો સોગન ખાઈ દાદાગીરી છે ને.
અત્યારે વિડાય લોકો કહે છે કાંઈ વાંધો નહીં રેકડી રાખો, તો આવડો ભાઈ એમ કહે છે કે ના ના હજી તો ઓડિયો સીડ્યો જ છે. એટલે ઓડિયો સીડ્યો છે તો હું તમે ખાલી જગ્યાને બદનામ કરવાનું કામ કરો?
હાલો.
હા બસ મનસુખભાઈ, હું તમને હમો ફોન કરું, ઉભા રહ્યો.
હા હા કરો.
હા.
હા, હું એમ કહું છું કે હમણાં છે ને તમે ખમો, હમણાં કઈ સુખદ સમાધાનના ને એવા ઓડિયો આપણે નથી ચડાવવા. મારો ધંધો મળે ને પછી ચડાવવા છે. બાપુ હારે હજી વાતચીત કે મુલાકાત કઈ થઈ નથી.
એટલે તમે બોપટી વેસવા વાળા બાપુ ને તમારા બાપુ તમારી પાસે આવે?
હે?
એટલે બાપુ તારી પાસે આવે એવું તો અપેક્ષા રાખી બેઠો.
બાપુ મને બોલરાવે પછી.
તને કેને બોલાવે?
મને બોલરાવે ને અહીંયા પાસે.
હા,
કે તમારો ધંધો તમે ચાલુ કરી દો અથવા કોઈને કેવરાવે કે ભાઈ આને આ લોકોને બોલાવો અહીંયા.
પણ તને હું જ કઉ છું ને, તું તાર ત્યાં રેકડી રાખી દીજે, તને કઈ કોઈ કહેતું નથી, પણ તારે શું જોઈએ?
મનસુખભાઈ એમ પુરાવી દે નો રખાય. તમે ઠેઠ રામોદ, હું ઠેઠ અહીંયા.
તો પણ તું તો કઈ કાંઈ લેવા તો રામોદ.
તમે
તને એમ કઉ છું કે ન્યા કણે બાપુ હારે હું વાત કરી લઉં છું એમ કઉ છું, તું બીજું ડીડક કરીમાં.
હા
હા, તું એવી ક્યાં લપા, તું એમ કે હું ઈ મને બોલરાવે, તને છે ને બોલરાવે ભાઈ, તારે બોપટી બેસી એને તને છે ને બોલાવે.
પણ તો એ આપણે બોલે તો આપણે હાથે ચાલુ કરીએ ને આપણે પુરાવી દે તો કે મારી જગ્યામાં વેચવા આવ્યા.
તો હા, પણ તો હું તને કઉ છું કે બાપુ હારે વાત કર, તને એમ કઉ છું બાપુ હારે વાત કરી લઉં છું એમ કઉ છું, સમજે કોઈ વાતમાં? પણ તારે કઈ ડોન બનવું છે, તારે હીરો બનવા માટે તું કરે છે આ બધું?
હા હા, તો તમે પેલા બાપુ હારે વાત કરી લ્યો. હાલો.
તો હું તને કયું નો કઉ તો છું, તને કયું નો કઉ છું હું બાપુ હારે વાત કરી લઉં છું, પણ તું શું કામ એટલે બધું આવું કરે છે?
હા હા હા, તો તમે પેલા બાપુ હારે વાત કરો. હાલો.
વિવાદ ફેલાય એવું કામ ન કરવાનું હોય ભાઈ.
પણ વિવાદ મનસુખભાઈ નથી ફેલાવવો, પણ કઈ હું પુરાઈ જાઉં, અમે મા દીકરો એકલા છે, તમે વિચાર તો કરો એટલું.
તને શેના માટે પુરાઈ જાય? તને કોણ પુરાવી દે?
એ ધંધો ચાલુ કરીએ એટલે એ આગળ પુરાવી દે, એની સત્તાધાર છે એ.
કોઈ નો પુરાવી દે. સાંભળ એ ભાઈ, કોઈ નો પુરાવી દે.
હા હા
તો તને પુરાવી દે તોય જગ્યા બદનામ થાય, તને નો કરવા દે તોય જગ્યા બદનામ થાય.
હા
શાંતિથી રહ્યો અને શાંતિથી તમે કરો છો કરો, એમાં બીજા લાકડામાં ભરાય નહીં.
હા હા હા, તો તમે હાલો મારા બાપુ હારે પેલા વાત કરો.
ઈ મારી રીતે વાત કરી લઉં છું, પણ તું એવું કહે કે ના મારાથી ઓડિયો સડ્યો જ છે, મારું ફલાણું જ છે, એટલે ઓડિયા વાયરલ કરવાનું, ઓડિયા ચડાવવા, એનાથી શું થાય?
હા,
જગ્યા બદનામ થાય. તારે મૂળ તો બદનામ કરવા માટે તું બેઠો છો, તારે ધંધો કરવો હોય તો એમ નામે થઈ જાય, કોણ કરે તને ના પાડે?
તો આ નહીં નો થાય અહીંયા, એમ નામ નો કોઈને કરવા દે મનસુખભાઈ, તમે બાકી વાત સમજતા નથી.
તોય આખી વાત તો જ તો મુદ્દો કહું છું, ઊભો કરીમાં મુદ્દો.
એનું આખું માલિકીનું, એની માલિકીનું છે, એ ધારે તો આપણે મનસુખભાઈ ધંધો કરી શકીએ.
તો આખી વાત સમજતો નથી. તો પછી તને એ ખબર છે તો કઈ એની માલિકીની હોય એવું તું જાણે, તો પછી તું એનું એવો કે હું આવા ઓડિયા વાયરલ કરું તો તને હું 100 વાર દઈ દે.
એમ નથી વાત, ત્યાં બધા ભાડેથી અટાણે બધી જ્ઞાતિના ધંધો કરે છે, તો મને નથી દેતા, એ જ વસ્તુ છે.
તો આ તો ભાડે છે, તને ભાડે છે, હાલો તને ભાડે છે, બધાને દેતા હોય છે એવું થા. દાદો બનીને કાંઈ ન થાય દાદા, તમે પ્રેમથી વાત કરો, પ્રેમથી વાત કરતા શીખી જા. કાયદાની વિરુદ્ધ કામ ન કરવાનું હોય. આપણા આપણા આવેશ વાળીને હવે મારા ખેતરમાં તું મારી માલિકી હોય ને તું આવીને કાલ કહી જા કે મને રેકડી રાખવા દે, નકર હું ફલાણા ભાઈને ફોન કરું, ઢીકડા ભાઈને, તો એના થાય હું
આપણે હા હા, નો થાય, હા બરાબર, હા હા,
હે? એટલે એ એની પોતાની જગ્યા હોય તો એનાથી કઈ તું ઓડિયા વાયરલ કરતો કઈ આપણા બાપનું ન થઈ જાય.
નો પણ તોય તમે છે ને, તમે આમાં તમારે મારી બાજુ રહેવાનું હોય મનસુખભાઈ કે જગ્યા બાજુ રહેવાનું હોય?
આમાં બધું ભાઈ સત્ય ભાઈ બીજી વાત એમાં, એટલે તારી બાજુ હું બરાબર, એટલે અમે હું કોઈ તારી ચા આપી, અમે કોઈના આમ જો સાંભળે, અમે કોઈને 5 પૈસા લેતા નથી.
તમારે સત્ય બાજુ રહેવાનું હોય.
સત્ય બોલવું ઈ માણસની આગેવાની હોય.
લેતા નથી, હા બરાબર, હા
આ તાલિયું વગાડે એમાં અમે તાલિયું વગાડવા વાળા ન હોય.
નો હોય, આ બરાબર છે.
એટલે તું જ્યાં કઈ મારે તાલિયું પાડું તો હારો માણસ એવું મારે નથી. હું આ ખોટું હોય તને કહી દઉં કે નીકળી નું હાલે, કેમ કે એમાં ખોટા ટીંડકમાં અમે થોડા પડીએ.
નહીં નહીં, રેડી, નહીં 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 નહીં, બરાબર છે.
એ તો બધાને ભાડો દેતા હોય તો તું ભાડું દેજે, તને દે.
હા, પણ તો એ જ કરાવો, પ્રશ્ન જ આપણો એ છે.
તો ઈ તો તને કહું છું, ઈ બાપુ હારે વાત કરી લેવું, પણ તું તારી દાદાગીરી કાંઈ હોય તો એ ખોટી મેટર છે.
નહીં નહીં, એ ન બને, એ તમારું સાચું છે, એ તમારી 100%ની વાત છે.
પ્રાઇવેટ માલિક, કોઈની પ્રાઇવેટ માલિકી હોય, તું તો તાજમહેલમાં જ જઈને રૂમાલ બાંધી કે આપણા બાપનો ન થઈ જાય.
બાધે તો આપણે મનસુખભાઈ એને પૂગીએ એમ જ નથી, બરાબર? પણ આપણે શું કે બધી સમાજના
હોય કે પણ બાંધવાની વાત જ નથી. જે ઈ આ જે ઓડિયો વાયરલ કર્યો ફોન કરી, ઈ વાયરલ કરવાની જરૂર નહોતી.
હા હા, તો આપણે કરવા નહોતા દેતા 8 વર્ષથી, સમાજ સાથ ન દે તો કોણ દે?
કોઈ આખી વાત ભાઈ મુદ્દો સમજતો નથી એમ કહું છું. એમાંય તમારા જે કાંઈ છે એ બાપુ પાસે બેસ, એક માણસને કોઈને વ્યવસ્થિત હોય એને મોકલ એટલે થઈ જાય, પણ કોઈની પ્રાઇવેટ માલિકીમાં કાંઈ ઓડિયા વાયરલ કરવાથી તને સીગા નહીં મળે.
હા, પણ આપણે બધાને મોકલી જોયા. કાલના 3 દિવસથી તો જ્યાં મગનભાઈ રહ્યા ને મેન, એ આપણા આગેવાનો બધા એને ફોન કરે છે કે ભાઈ બાપુ સાથે તમે અમને વાત કરાવો તો આપણે સુખદ સમાધાન થાય ને બધાને વાત કરીએ. પહેલા તો એ મગનભાઈ જ ત્યાં પહોંચતા નથી, મેન છે તોય.
તો આખી વાત સમજો, પહોંચવાની મેટર નથી. બાપુ પાસે તમે રૂબરૂ જઈ શકો છો. તમે મળ્યા નથી, તમે ના ક્યાં પાડી ભાઈ, હાલ કઈ દીધું
હું બીવ છું મનસુખભાઈ, હું અમે મમ્મી દીકરો ગાળ્યું બોલે ખરાબ, વિજય બાપુ પોતે.
કોણ એમ?
હા, ખરાબ ગાળ્યું બોલવા માંડે. તમે હંતાઈને ઉભા રહ્યો, હાલો તમે રામોદથી આવો, હું એકલો જાઉં.
હા
હા, તમે સાના મુના ઉભા રહ્યો, હાલો પાછળ તમારે મનસુખભાઈ સૌ એમ નહીં કહેવાનું, તમે ખાલી પેસેન્જર બનીને ઉભા રહ્યો અને હું પૂછવા જાઉં, હાલો હું બોલે છે જોઉં, તમે સાંભળો.
હા,
પછી તો તમે માનશો ને કે આ લોકો સાચા છે.
પણ એને સંત દરજાનો માણસ ગાર્યું બોલે સારું ન કહેવાય
સંત દરજાના માણા ડેન્જર છે એ તો અમે પાસે છે. હિતેશભાઈ ખુદે, અંકિતભાઈ વાઘેલાનો ફોન આવ્યો ને ભાવનગરથી, તો હિતેશભાઈ ખુદે વાત કરી કે હમણાં જ અમને ગાળું દઈ ગયા બજારમાં આવીને, હું શું કરું કે હું મિલનભાઈની ભલામણ કેમ કરું?
ને. કોણ ગાડી દઈ ગયો?
બાપુ ખુદ કે હિતેશભાઈને ખુદને.
કેને ગાર્યું દઈ ગયો? હિતેશભાઈ?
હા, હિતેશભાઈ આ બ્રાહ્મણ દુકાનવાળા, એને ખુદે અંકિતભાઈ સાથે આવી વાત કરી કે તમે મિલનભાઈની ભલામણ.
વાહિયાત વાતો હોય. સંતો કોઈ દી ભૂંડા ન બોલે, અને સંતો ભૂંડા બોલે તો એના ઓડિયા વાયરલ થાય
મનસુખભાઈ, આ સંતો તો આખા અલગ જ છે, સત્તાધારથી તો તમે ટચમાં નથી, આ સંતો તો બધાય કરતા અલગ છે.
એવું છે.
તમે આખી વાત સમજી નથી શકતા મનસુખભાઈ.
હું હમણાં બાપુ હારે વાત કરું છું ઘડીક, જયારે હું બાપુ
આમાં તો એમ નહીં, તો આપણે મનસુખભાઈ મારે ને તમારા સંબંધ કેટલા વર્ષથી?
ઈ સંબંધ ભૂલી ગયા. આમાં સંબંધ નું કઈ ન હોય, સંબંધ ગમે એટલા વર્ષથી હોય.
નહીં સાંભળો, તો હું તમને
અમારે છે ને સત્ય બોલવું એ અમારી ફરજ હોય ભાઈ.
નહીં તો હું તમને અગાઉ કહી શકતો હતો ને ફોન કરીને કે મનસુખ હું તમારી પાસે રૂબરૂ આવ્યો તો અહીંયા તમને કહી શકતો હતો મનસુખભાઈ આ તમે કરાવો ને મારા ઓડિયા ચડાવો, પણ આપણે બાજબોલ નહોતી કરવી સમાજમાં ક્યાંય જાણ. હું મારી રીતે મારી કોશિશ ચાલુ હતી કે બાપુ મને ધંધો કરવા દ્યો, બાપુ મને ધંધો કરવા દ્યો, પણ બાપુને એક જ હતું તમે અહીંયા નહીં. હા, તકલીફ એ છે,
એમાં એવું છે, જો એમાં બધા જેટલા ધંધાર્થી હોય એમાં તમારો સ્વભાવ ખરાબ હોય તો ના પાડે.
સ્વભાવની એને વાત નથી, એને જ્ઞાતિ પ્રત્યે વાંધો છે.
જ્ઞાતિ પ્રત્યે વાંધો હોય તો તને એવું રેકોર્ડિંગ હોય મોકલી દે તને. જ્ઞાતિ પ્રત્યે તારી પાસે જ્ઞાતિ પ્રત્યે વાંધો હોય એનો એવો કઈ વિડીયો ઓડિયો છે તારી પાસે?
તો બધા બધી સમાજના કરે છે ને આપણે એક જ કેમ નહીં?
હોય તું વાત સમજતો નથી, તું એક જ કેમ નહીં તો કઈક તમારો વાંધો હોય.
પણ તો એ જ આપણે જાણવો છે, તો તમે એ એને પ્રશ્ન પૂછો શું એનો વાંધો છે?
પણ મુદ્દો આખી વાત જ સમજતો ને કહું છું કે કા આપણો સ્વભાવ ખરાબ હોય તો બધી દુકાનો વાળા કંઈક આવડા નહીં તો આપણે કઈ આખું ગામ ખરાબ ન હોય, આપણે એક ખરાબ હોય.
હા, પણ એ જ તમે એને કારણ મનસુખભાઈ તમે તો જાણી શકો ને, હું ન જાણી શકું ભાઈ.
તો જો આ હિતેશભાઈ બ્રાહ્મણે મને કીધું મનસુખભાઈ અમારો એક વાક ગોતી દ્યો તો તમે કયો ઈ કરવા તૈયાર છે.
અગ્રણી તરીકે મને કયો તમે શું એનો વાંક છે?
પછી તો તું સમજો વાત, મારી પાસે રેકોર્ડિંગ છે.
હા, એ વાત તમારી.
આ તારી પાસે તમે જે કઈ તારો ઓડિયો વસંતભાઈ વાયરલ કર્યો ને, તારી પાસે બધાના રેકોર્ડિંગ નહીં હોય, મારી પાસે બધાના રેકોર્ડિંગ છે.
હા હા, બરાબર છે. હા હા,
હા, તારી હારે વાત કરું ને મારી પાસે એવિડન્સ હોતી વાત કરતો હોઉં.
બરાબર છે. હા હા,
હા, એટલે તું કઈ ડીંડક કરી એ કઈ ન હાલે, મારી પાસે બધા ઓનું રેકોર્ડિંગ હોય, તારું હોય, એને હું કીધું એ લખ્યું છે ને તે હું કીધું એ લખ્યું હોય.
એ બરાબર છે. હા, ઓકે ઓકે. હા હા હા,
એટલે એમાં પાછું પણ તું મને એમ કહે કે હજી તો ઓડિયો સીડ્યો જ છે ને હજી ઢીકડું જ છે ને, એટલે એ વરી હું એટલે મતલબ એનો એવો થઈ ગયો કે તું
હજી તો મેન માણસ જે આપણા રહ્યા ને મનસુખભાઈ, મગનભાઈજી, આપણે ને ડ્રો વગરનો રાતે 12 વાગે ઓટો. પેલા તો તમે મને એ કહો કે ડ્રો વગરનો ઓટો કોઈને હોપી શકે? ઈ મને બોલાવ્યા વગર હું ડ્રોમાં હાજરી જ નહોતી મારી,
આખી વાત
12 દિવસ લગી લબડાય.
અને 12 દિવસ પછી લબડાવીને મને સમજૂતી કરીને ઓટો આપવામાં આવ્યો
પણ ઈ તમે
રાતના 12 વાગે ભરાય.
કે ભાઈ તું રાખી લે, કાંઈ વાંધો નહીં, તારું અહીંયા હાલશે. અને પછી મેં હાલશે એનું માન ખાતર મેં અહીંયા લઈ લીધો. તે છતાંય હું 1000 રૂપિયો ભાડું ભરતો હતો સહી કરીને, તે છતાંય ન્યાય મને ધંધો ન કરવા દીધો.
રોડ પર ચલવા દીધું.
એમ વાત છે.
કાંઈ વાંધો હું વાત કરું છું બાપુ હારે વાત કરું.
હા, તમે વાત. હા.
એ જય ભોળાનાથ.
જય ભોળાનાથ.
એ સત્તાધારથી હિતેશભાઈ જ બોલું છું.
બોલો બોલો.
મેં હમણાં મને એક આ સામેવાળો દુકાનવાળો એક બીજો ભાઈ પ્રસાદીનો ધંધો કરે છે, એટલે એણે મને એક આ વિડીયો મોકલ્યો. મિલનભાઈ જે ફરિયાદ કરે છે ને એ હવે આના માટે મનસુખભાઈ છે ને ખરેખર રિયલમાં તમારે થોડુંક ડીપમાં આવવું જ જોઈએ અથવા સત્તાધારની મુલાકાત લેવી જોઈએ.
હા હા
આમાં એણે આટલું બધું ખોટું એ છોકરો બોલ્યો છે કે હિતેશભાઈને એને રેકોર્ડિંગ, હવે જે દિવસે આ ઘટના ઘટી ને તમે તપાસ કરી શકો, અમે કંઈક હવે બહુ મને યાદ નથી આવતું અમાર હે હા, અમે અમારા કુળદેવી હતા અને બીજે દિવસે આવ્યા ને અહીંયા.
હમ હમ મેં હમણાં છે ને વિજય બાપુના નંબર મંગાવ્યા છે. બાપુ અરે એવું લાગે ને તો હું વાત કરી લઉં છું.
હા હા, એનું કારણ છે આ છોકરો બહુ ખોટું બોલ્યો છે. અને ટિફિન તો અમે બધા હારે જ ત્યાં ધોતા કે મારાથી આવું રાખતા, આ તદ્દન આવી બધી ખોટી વાત છે, સમજ્યા? એટલે ભલે ઘણીવાર આવો વિડીયો વાયરલ થાય એટલે સ્વાભાવિક છે કે ભાઈ આવું કંઈક હશે એમ, પણ તમે રિયલમાં અહીંયા આવશો ને તો તમને થોડીક વધારે ખબર પડશે.
કાંઈ વાંધો નહીં, વાત
આવું આ છોકરો જેટલું બોલ્યો ને એવું નથી કાંઈ, સમજ્યા?
કાંઈ વાંધો નહીં, ત્યાં એવું લાગશે ને અદા એવું લાગશે ત્યાં આવી જાઉં અને એકાબીજા સુખદ અંત લઈ ગયો ને કાંઈ ન.
હા, સુખદ અંત જ હોય એનું કારણ છે આવું બોલે ને આવું આવી રીતનો વિડીયો વાયરલ થાય એટલે સ્વાભાવિક માણસને એમ થાય કે ભાઈ આ અભડાતા હશે, આવું કાંઈ રાખતા હશે.
હું એવું નથી બાપુ, અમે અભડાવાનું ભૂલી જાવ, પણ આજે નામાંકિત જગ્યા હોય અને આવું ખોટું ખોટી જગ્યા બદનામ થાય એમાં અમે એક ધાર્મિક ને અમે ભજનીક કલાકાર છીએ, અમને અમારી લાગણી દુખે.
કોઈએ નથી એવું કર્યું. હા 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 હા, ના ના, હા ના, સવાલ નથી, ના હોય જ ને ભગવાન. પણ જેટલું આ છોકરો બોલ્યો છે ને, હું તમને હવે આમાં હું સોગન ખાવતો થાય, પણ હવે સોગનનો કોઈ મતલબ નથી તમારી જેવા ભણેલ ગણેલ વ્યક્તિ હારે, કે તમને ખબર છે આમાં સમ ખોટા પણ ખવાતા હોય બધાય, પણ ખરેખર જેટલું એ છોકરાએ રેકોર્ડિંગ, હા
ના એવું કઈ નથી બાપુ, મજા કરો છો મારે સાંભળો.
અમારે કોઈનાથી અમારો રાગદ્વેષ ન હોય અને અમે તમને તમારું સુખદ સમાધાન થાય એમાં અમારા પ્રયત્ન હોય.
ન હોય, ન હોય. હા, ના, સાચી વાત છે. પણ છતાંય તમે થોડુંક અહીંથી બધું જાણશો ને એટલે તમે ઓટોમેટિક. તો હવે રામપરા પણ એ લોકોનો ધંધો ચાલુ જ હતો, તો હવે મને એવું આગળ એમ કીધું કે લગભગ રામપરા એનો ધંધો અત્યારે બંધ છે, એટલે ત્યાં પણ જો કંઈક પ્રશ્ન થયો છે, આ બેનનો સ્વભાવ ને થોડુંક હતું હોત એનું ડેન્જર, પણ એ વાત તો ઠીક છે, હવે કાંઈ વાંધો નહીં. પણ જેટલું છોકરો ફરિયાદમાં બોલે છે ને ભગવાન, આ ખરેખર એ કઈ છે નહીં. એટલે મારે તમને ફોન કરવાનું કારણ પાછું એટલું છે, સમજ્યા, કે તમે ભલે રૂબરૂ આવવાનું થાય તોય તમે અહીંથી માહિતી લેવો તોય કોઈ વાંધો નહીં, અહીંથી મળશે. મારા મોબાઈલમાં જો રેકોર્ડિંગ કરીને અમે વિજય બાપુને બતાવ્યું તો એ તમારે પ્રૂફ થઈ જશે, તમે આવશો તો. અમે બાપુ સુધી પહોંચી જ નથી શકતા, પહેલી વાત તો એ છે.
ના
આટલું બધું ખોટું બોલ્યો છે.
ના, હું બાપુ બાપુ અરે હું જો હમણાં વાત કરી લઉં છું અને હમણાં હું યુટ્યુબમાં તમારું જે કાંઈ તમારી ચર્ચા છે ને એ જ હું મૂકી દઈશ કે ભાઈ આ બધી ખોટી મેટર છે.
હા ભલે ભલે, હા હા, તમ તાર ચોક્કસ વાંધો નહીં, ભલે મૂકજો તમ તારે.
કેમ કે એનું કારણ છે કે કોઈ પણ ની અંદર એવું કઈ હોય નહીં અને જગ્યા છે ને એમાં રાખવાનું ને એકાબીજાના સુખદ સમાધાન ને સારી રીતે રહેવાનું.
હા હા, કોઈને સારું સારું જ હોય એમાં હું તમને કહું એ પણ હવે આ છોકરો થોડોક વધારે પડતું ઓલું બોલી ગયો, સમજે, બધું ખોટું જ બોલ્યો છે. એ માયલો એ કે અમારાથી રાગ દ્વેષ, અમે નાના વરણ કહેવાય ને એવું બધું બોલ્યો છે ને, આ તદ્દન ખોટી વાત છે. આમાં હવે સમજી લ્યો, એક બારોટ સમાજ હોય કે દલિત સમાજ હોય, હવે આ વિડીયો આવી રીતે સાંભળે એટલે સ્વાભાવિક છે બધાના રૂવાડા બેઠા થઈ જાય ને.
હું તમારું રેકોર્ડિંગ આજે અત્યારે તમે મને ફોન કર્યો ને એ રેકોર્ડિંગ મૂકી અને હું હમણાં એ મિલનની હારે વાત કરી લઉં છું અને સુખદ સમાધાન થઈ ગયું છે એવું હમણાં.
હા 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 હા. ના, એક વસ્તુ એ છોકરો બોલ્યો એ કે અમને દુકાન વાળા આવે એમ કીધું છે કે હિતેશ જઈને રેકોર્ડિંગ સંભળાય એવો છે વિજય બાપુને, એ કે અમે નથી જોયું, એટલું સાચું બોલ્યો છે કે અમે જોયું નથી, પણ અમે ઉતાર્યું નથી, અમે તે દિવસે અહીં હાજર નહોતા, અમે અમારા કુળદેવી કંકાવટી હળવદ હતા અમારા માતાજી, સમજ્યા. મેં મારા ભાઈને બોલાવ્યો, મેં કીધું ભાઈ તે દી આપણે અહીં નહોતા, આ છોકરો આમ કેમ બોલ્યો, સમજ્યા.
કાંઈ વાંધો નહીં. હા, હમણાં હું એને કહી દઉં છું કે ભાઈ તને ત્યાં જે જગ્યા છે ત્યાં તને આપી દે અને તારે જ્યાં રહેવું હોય ત્યાં, પણ હાથે કરીને જગ્યા હું કામ બદનામ કરે?
હા હા હા,
હું હમણાં મોકલી દઉં.
બદનામ બદનામ બદનામ, હા ખોટું. અને અમને તો ભગવાન હાવ ખોટા ખોટા એ સામેલ કરે છે.
હા,
હા, એક ખરું કે મારા દરબાર હારે ભાગીદારીમાં 15-17 વર્ષ ધંધો આવેલો, એટલે એની હિસાબે એને મને ટાર્ગેટ કર્યો હોય, એ લોકો હારે સીધે ક્યાંય ન બાંધી શકે, એટલે અમને સીધા ટૂંકમાં ટાર્ગેટ લીધા. મનસુખભાઈ બીજું કાંઈ નથી, સમજ્યા.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો. હું હમણાં ટાઇટલ મારીને લખી નાખું કે સત્તાધારની અંદર દુકાનમાં જે વિવાદ થતા, તમારું નામ શું કીધું?
હા હા હા, હિતેશભાઈ રાવલ.
હા, હિતેશભાઈ રાવલ સાથે ચર્ચા થતા મનસુખ ગોવિંદે ચર્ચા કરતા સુખદ સમાધાન થઈ ગયું, વાત પતી ગઈ.
હા હા, બીજું કાંઈ છે નહીં.
હા, મિલન હારે વાત કરી લઉં છું.
હા હા, અને તમે આ મિલનને કહી દેજો, નકર એનું કારણ છે જો આવું નવું ક્યાંક એ બીજે ગોતશે તો મારે લેવા દેવા વગર હું વિસાવદર પોલીસ સ્ટેશને હું ફરિયાદ કરીશ. એનું કારણ છે કે ખોટે ખોટા અમને બદનામ કરવાનું કરે તો એ મનસુખભાઈ તો વ્યાજબી નહીં ને એમ.
ભાઈ હું મારે સાંભળો કે જો ફરિયાદ ફતવાનું તો મારે રેકોર્ડિંગ મારે એવું છે કે ફરિયાદ થવાનું જો એવું કરવા બેઠા હો તો એનો મિનિંગ રહેતો નથી.
એટલે તમે હા હા, ભલે તમને પૂછ્યા વગર નહીં આપણે હાલીએ, પણ એમ કે હા હા, નહીં, આ ખોટું, પણ હાવ ખોટું છે એટલે.
આ તો મૂળ જગ્યા સાંભળી લ્યો.
હા હા,
હું અત્યારે આ તો હું છે કે વિજય બાપુના ખ્યાલ નથી, આ જગ્યાધારીને મનમાં નથી.
નથી બાપુને બિલકુલ ખબર નથી. આ જોહે તો બાપુને આશ્ચર્ય થાય, આવું કઈ ઘટના નથી ઘટી.
અને આવા તમારા ધંધાર્થી ચૂંદડી 2 રૂપિયાની બોપટી વાળા હિસાબે આજે આવડો વિશ્વનો મોટો સંત ઈ બદનામ થાય છે.
હા,
એના માટે અમે ભજનીક ગાયક કલાકાર તરીકે અમારે આ રસ લેવાનો વારો આવ્યો, નકર મનસુખ ગોવિંદ ફોન કરે જ નહીં.
બદનામ કરવાની વાત છે. અરે હું ખુદ હા, નો કરે નો કરે. ના, એવી કઈક મેટર હોય, એવી ઘટના હોય તો અમારે તમારો સંપર્ક કરવો પડે, અમે નો ક્યાં આંબી શકતા હોય તો. પણ આ જે મિલન જે બોલ્યો છે ને એ ખરેખર બધે તદ્દન ખોટી વાત છે. એ હું મેટર તો હું નહીં, એ કદાચ તમારી પાસે સમય ને ટાઈમ મળે તો તમે ભલે હવે બાપુ હારે વાત કરો જ છો તો કરો, એટલે ખ્યાલ આવી જાય ઓટોમેટિક તમને બધો.
હા, એનો નંબર મંગાવ્યા છે મેં, એટલે હમણાં તમારી પાસે નથી ને, નકર અમારા બીજા સંત પાસે મંગાવ્યા.
એ નથી નથી, અરે અરે તમે અહીંયા આવીને પૂછજો ખાલી કે આ હિતેશ નામની વ્યક્તિ કોઈ દિવસ જગ્યામાં બાપુ સુધી પહોંચે છે ખરી, એટલે તમને ઓટોમેટિક ખ્યાલ આવી જાય.
કાંઈ વાંધો કાંઈ બાપુ, હવે શાંતિથી સપીને રહેજો.
એ ભલે ભલે ભગવાન.
હા
કે ઓલા બ્રાહ્મણને ફોન કર્યો, એ તો હાથે પૈકે લાગી ગયો.
હા હા હા
હા, એ હમણાં આખો ઓડિયો તારો છે ને આખો ચડાવશું હમણાં.
હમ હા હા
હા, આ તારે ખાલી તારું રેકોર્ડિંગ મૂક્યું એવું અમારું ન હોય, અમારું તો ઠેક બાપુ સુધીનું આવે ભાઈ.
હા
હા,
હા. તમને જેમ મનસુખભાઈ યોગ લાગે એમ, બાકી બ્રાહ્મણ જ મેન છે આમાં અમને કઢાવવામાં.
એ બ્રાહ્મણે અત્યારે કીધું ભાઈ જ્યાં જોતી હોય ને હું ના પાડતો.